મરચા મારા બેટા હારો આમ તો જો ને કેવા આયા હે. આમ તો બે દાણ વેણી વેચી જ મારો હે. દિવાળી છે ને એટલે બેટા ગોટા તળી તળીને ખાશે એટલે ભાવ સારો આવશે મરચાનો. કાલ તો મજૂર લાઈન વેણાઈ જ દેવો હે. દિવાળી છે ને એટલે ભાવ સારો મળી જશે બરો. સમજો ને, જબર આયા હે ને મરચા તો. દિવાળી છે એટલે ભાવ આવી જાય, આપણે દિવાળી થઈ જાય મરચાં થી ઓણ. કાલ મજૂર જ કરી દેવા હે ને વેચી મારો હે મરચા વેણી, દિવાળી થઈ જાય વળી ભાવ સારો આવશે. દિવાળી છે એટલે અમે એ તારો ઘરો હમણાં જવું ફરી ફરીને કંટાળ્યો. ઉઠે ઉઠ નિહા છે, હજી તો વજટ છે.
હા, હુઈ રહ્યા દોને.
ઓલા મરચા વેણવાના છે, હુઈ રહેવા દો. હગું કર્યું એમ તો ઘણો હુઈ રહેવા માંડ્યો અત્યારથી.
તમે જઈને આવ્યા તી સાહેબ?
જઈને જાય ને તાર કાલ વેણાય દે મજૂર કરીને તો દિવાળી થાય કોક.
કેવા આયા મરસા?
જબર આય મરચા, તું તો જોવા જાય તાર ખબર હોય ને તને.
હું તો ગયો જ નતો જોવા એ સાઈડ, કોઈ હુઈ ગયો તો.
શેતર જ નહીં જાવ તો શું ખબર હોય તને.
બેહો તો.
લા ઓલી ભેંસે બોધેવ નહીં ના આવે કાળો, આપણે રોડા લઈ લે ને વરા ઓલા ભેંસ બોધાઈ ને કન. હોવે તો શું ભેંસી બોધવા ચાલે રાતે રાતે. હવે આમ હરખે લેજી પાછા રહ્યા આમ. હોવે
લે કમળાબા, કેમ છે?
હા જણાજી સારું હોય બેઠા.
બેઠા છો એમ ને?
હોવે
હારો સોડો ને બોયડો છે.
હોવે સોયડો સારો છે આપણે.
હવે
હા
કાળું તો ને તાર
કાળો આ રોડો લેરો ને ભેંસી એક બોધવા ચાલે ને રાતે રાતે તેમાં.
એમ હવે તો હગી કરે, હારા ટોપા કરે હવે.
હવે ટોપા કરે હવે તો હગી કરી એટલે.
નહીં ને પેલા તો મારો બેટો કઈ કરતો જ નતો.
હા પેલા તો કોઈ ના કરતો.
હા હા, હું તો વિવાહ છે ને પાછા એમ ઢોલ વગડાઈ જ દો તાર હું તો
હવે આમ તો વિવાહ છે જ ને. હવે હા વગડે જ દેવાનો છે ઢોલો અમે આમ તો.
એમ ને.
હા
બસ તાર સોના ભેગા તો થાય ને.
હા સોહલા પાડવાનો જ છે આમ.
એ વાત સાચી. શું શું આવ્યું હે
હવે બાવ આમ તો કોણ મરસા વાયા હે નૈડા વાયા હે નડદ ને બધું ખાસી વાયું છે આમ તો વિવાહ છે જ.
એમ?
હોવે
હા તો ડોશી કહેતી હતી કે દિવાળી હે કે મરસા લેતા આવજો, તો તમારા માં લઈ જુ આજ તો
હા લઈ જાઓ તમે તાર અહીં ઊભા.
એમ ને.
હા કાલ વેણવાનો જ છે અમે.
એવું છે એમ ને.
હોવે હોવે ભાવ સારો છે દિવાળી છે તે.
આ દિવાળી છે ભાવ સારો હે. હવે તો લઈ જાય બસ ઘડી વાત કરો બેન પછી જાય એટલે લઈ જાય.
હા લઈ જાઓ તમ તાર.
આમ પાછા બહુ તીખા જ નહીં ને, ડોશી પાછી રાડી પાડશે એમ ને.
ના ના બહુ તીખો નહીં. આ ઓને મારા બેટાને જો ને એક તો તીખો નહીં ને એવું કરે તો મફતના મરચા ખાવા તો પાછો કે તીખો નહીં. આ મરચા લેવા એટલે ચેવો હમાસા લેહરો હારા હારા હોય કનાઈને. આમ તો ભાવે નથી પૂછતો કોઈ દી. આ મારે આટલા કાળુના વિવાહ થાય ને તો બધી બધાની ગરજ રાખવી પડશે, પછી તો એક પહેવા નહીં દેવા કન. આજ તો લઈ જા દે મરચા હવે.
હા તો લઈ જાય, માપ ના લઈ જવાના, બહુ નહીં લઈ જવાના.
એમ હારું તે વેણી આવ્યો તમ તારે ભા.
હા હા હાલો તો હું લેતા આવું થોડા.
હવ હવ મરસા લેવા તો જ્યો જેની માપ ન લાવે થારું પાછું ને કાં તો ધરાતો નહીં ગતું પાછું. આમ તો મફત પાડી તો પેલા કાળું રોડ લઈ રે તો સારું હતું એટલા.
કમળા મારા બેટા મરસા તો જબર છે હો. હું તો દિવાળી લગતી આવી છે ને વેણવાના છે. એ આ મરસા જો મરસા ડોશી આજ તો થોડા મગાય પણ મને ઠેલી ગોતવા દે. મરસા જબર પડ્યા, ઠેલી ભરીને લઈ જવા. અને આજે આ જડી ઠેલી હો. આજ તો ગામમાં દુકાને દુકાને જઈને આજ દો કિલો કિલો. અને બીડિયાના તો કરું કાં કરીને આજ તો બીડિયાના કરવાના છે. કમળો ડોહો ભલાણીને બેઠો વેણીને ઠેલી હંતાણીને લઈને જતો રહું. કેવા કે કેટલા લીધા? થોડા લીધા, ખાલી શાકમાં નાખે ગોટા કરે. ઠેલી હક્કા ભરી જવાની છે. આજ તો ભલે ને બેઠા મારા બેટાના મરસા જો મરસા તીખા ના હોય સારું.
આ પૈણવાની લાલચમાં બધું કરવું પડે છે, કશું કરવું નહીં. જબર જોર આવે આપણને તો. પણ આ શું હવે બાડીઓ એકદમ મને પરણાઈ દે ને તો બસ એ બસ આ વહુની લાલચમાં બધું કરવું પડે આપણે તો. આહા,
શું થયું?
કઈ રહ્યો
શું કાઢ્યો?
મારો બા વ્યાસુ?
હા, ચોહી કાઢ્યો? અલા ચણિયા, અમે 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 અલા ચણાજી, આવજો આવજો.
જો કઈ રહ્યો મારો બા વ્યાસુ, કઈ રહ્યો?
ચોકન કઈડા દેખાય છે?
આ કઈ રહ્યો, બળી દાર્યું હે.
અલા ચણિયા તો વેસું કાઢ્યો.
ના રે
કઈ રહ્યો વ્યાસુ, કઈ રહ્યો?
ઓય,
પણ તાર એવામાં ને એવામાં છો હાથ ઘાલો છો.
આ માર એ શું કે આ રોડા હમે કર તું.
એટલે તો કોક કરવું પડશે વાનું હવે.
હવે કોક દવા કરવી પડશે અને વેસું કાઢ્યો હોન તો
હવે
હા, બળી દાર્યું હે.
એટલે
ઓહોહોહો.
કોક કરો આપણે હવે.
હજુ બળારું હે?
અલા જબર શું બળી દાર્યું હે આ તો.
એટલે
ચણાજી, કોક કરો હવે આનું.
એટલે કોક કરવું પડશે હવે. તો મને દવા હું લેતા આવું,
હવે લેતા આવો તો દવા તો કરવી જ પડશે ને અમે.
તો હું લેતા આવું પાલો ભરીને.
હા, લેતા આવો.
હા
ઘડીક રે, હાલ ચણજી દવા લાયા મટી જશે હાલ જ હમણે.
આ બળી દાર્યું હે આ તો તો. હા હા, બળી દાર્યું હે.
હવે આવતો જશે ચણીઓ, અમે દવા લઈને આવે, દવા લઈને.
અલા કેટલે રહ્યો જાણ્યો?
હા, આઈ ગયા, આઈ ગયા. દવા લાયા ચણજી.
આહાહાહાહા.
શું દવા લાયા ચણજી?
હે એને વેસુ મટાડી દઉં આજ.
હા, એમ હવે તો મટાડી જ દો.
હો
શું લાયા દવા?
કાળો ડોહાને ખબર ના પડે છે દારૂ. હા ઉતરતો તો ડાયરેક્ટ લઈને જ આવ્યો. હું વઠે મેલું
અમે હગી કરી તારનું અમે દારૂ પીધું નહીં બોલે, દારૂ પીવા તો મળશે.
તારે એમ કહેવાનું કે આ તો દવા હતી.
બળી જાર્યું હે.
મોટે ફરીને પી લે, વાટે ફરીને પી લે. અસલ છે ને
હસલ હસલ, પણ આ તો હજુ મટતું નહીં.
હજુ આલો ચેણાજી દવા આલો, હજુ નહીં મટ્યું.
થોડીક દવા હજુ આલો આટલી.
એમ
હોવે નહીં મટતું. થોડુંક હજુ બળે છે, હજુ તો થોડુંક.
ના મટે તો ઘડી હાલ હાલ જ કરો ચેણાજી, મટી જાય.
હવે મટી જશે તો
ના ના, હજુ થોડુંક બળે રહ્યું મને તો.
એમ.
હોવે થોડી આટલી દવા આલો હવે, થોડીક દવા આલો.
હા તમ તાર હાલ હાલ જ કરો દવા આપણે, ના મટે તો હતી.
બળી જાર્યું છે.
કમલાબા, પછી આ તો હાવ મટી જાય છે એમ ને?
હા બસ તાર આપણે મટી જાય બસ. હા
ઓહો,
હા હવે ફેર પડ્યો લાગે હો ચેણાજી.
હા
ફેર પડે ને હવે?
ફેર પડ્યો હો હવે.
હા હવે ફેર પડ્યો. હવે બે હતા ચેણાજી, હવે ફેર પડ્યો, હવે ફેર પડી જાય
બે હવે ફેર પડી જાય છે એને. હા, હવે મટી જવાનું, રેડી થઈ જાય એને કાળું.
એમ ને. બસ તાર આપણે મટી જાય.
હવ
આહા, વેસુ તારું હારું થાય જુ. ઈ બોહે મને દારૂ પીવા તો મળ્યું.
હજુ પીવી દવા?
ચાહી આવું કડક લાયા તા જાણાજી તમે તો.
એટલે આ તો તાર ઉતરતું હતું ને, આ તો ડાયરેક્ટ મૂકું વ્યાસું, ડાયરેક્ટ હાવ મટાડી દઉં.
હા એ હવે
અમે મને ખબર કે મારા ભાઈબંધને ઠેઠ હગી કરે તારનું હજી પીધું નથી. એટલે મને કોઈ આખું માટલું, એટલે કોઈ આખું માટલું જ લઈને જવા દે મને.
હવે જબર કડક માલ હતો આ તો, માલ જબર. આ કયો બેઠો હોય?
એટલે આ શું લાયા હતા ચેણાજી તમે? આવું
એટલે આ તો દારૂ હતું.
દારૂ હતું એમ?
હવે
જણિયા તારું હારું થાય જુ, મને દારૂ પીવા તો મળ્યું ઈ બોહલે.
એને કા ડોહો તો હમણાં તને લઈ જો દવાખાને બાટલા ચડાવો.
અરે આ બાટલા હોય હોય ઘલાવો જ મને તો ચેટલીએ.
લે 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 તો તો લે, હાવ મટી જાય લે
લાય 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 અમે હમ
લે. હા મજા જ છે આજ તો,
અસલ મટી ગયો.
રેડી થઈ જાય આજ તો એને.
હમ એટલે આ શું ચમ આમ કરે ચકરી હાવ
ઈ હોય બેઠો મારા ખાટલામાં.
તો દવા ભારી છે એટલે.
એમ આવે? શું દવા લાવ્યા તો તમે? આવત કોઈ દી ચેન ના કરતો.
એટલે આ દવા દવા તો દારૂ હતું હવે જ ને તાર.
દારૂ હતું એમ? પણ વેસું તો મટી ગયું ને, ભલે દારૂ જ રહ્યું, એ તો ઘડીક ચેન કરશે અમે.
હા
કને ચકરી કે તું?
એટલે હવે આને તો સડી ગયું, શું કેવું ચેણાજી?
એ તો હજુ મટી જાય છે, ભલે સડ્યું હવે.
એમ એ વાત સાચી.
જણિયા ગડુડું તો થઈ રહ્યું, બીજું એક ના ભરી લાવે. તને એવી ના ખબર પડે કે તારો ભાઈબંધ ચાંદનો પીધા આખું ગડુડું પી જાહે.
એટલે એટલે આ તો પૂરું ભલાયો તો.
ચા પૂરું હતું.
આ તો તને ભૈયા શું કઈ બળતું હતું ને એટલે તું નશામાં નશામાં જમ નશો ચડે પી ગયો આખું.
ચા મને જોવા દેજે પૂરું છે.
ક્યાં હે અંદર બતાય મને.
એ તો ફૂલ તમે પી ગયા હવે તો.
કશું નહીં, બીજું ભરતા એમ કર મારા હાથું.
એ પછી ભલાવું હવે, પછી કમળો ડોહો વટશે.
બીજું ભરતા તું જા.
અલા ફૂટી જાય ગડોડું, મેલ દે. આ ટેણાજી લઈ લેજો.
લે લાવ લાવ લાવ, હું ભરતા લાવ લાવ ભરતા હું બીજું ભરતા હો.
લાય તો કોઠે મેલ દવાનું એને.
હા હા, હું બીજે ભરતા વળી આખું આજ તો ભાઈને હવે હોતા વાગ્યો જ ના રાખું.
ઓય
એટલે મહેમાને આયા છે, મિલ દેવા દે.
અલે આ મહેમાન આયા મારા બેટાનું
એટલે આવો મહેમાન,
હવે
કરી હે ને.
જેવી કરી હાથ તો
કાળુ ને તો પૈ દીધું
એટલે અમે તો ઘરે ગયા
આવો.
દારૂ ને આયા મહેમાન.
હતા, કમલા ડોહાના ઘરે ગયા હતા.
હવે શું કરવું આમાં?
સારું છે ને
આકડે વેવાને લઈને આયા ડાયોજી, તો શું કરવું હવે?
ઓવે
આને પૈ દીધું ખરું અમે. લોચા મારે.
બેહો બેહો.
આવો આવો મેવાઈ,
એટલે ઘરે ગયા હતા અમે તમારા, તો કે શેતર છે ડોહોને તો કે મરસાના.
એવું હતું એમ?
આવો રામ રામ.
એ શું આ શું નાટક માંડ્યા હે?
આવો ડાયાજી,
કોઈ નહીં, નાટક છે તો વેસું
તો વેસુ કહી દો,
આવો
કર્યો તો એટલે
વેસુ બેહો.
શું છે આ?
દવા કરાવી છે, વેસું કર્યો તો.
બેહો મહેમાન, હમણાં બેહો, હમણાં બેહો.
બેહો મહેમાન બેહો હમણાં.
દારૂ મેં કે હેકલો હતો? શું જોઈને ભાઈબંધ તમે હગું કરાવ્યા?
પણ ના પાડી તોય શું કરવા પી ગયા? ના પાડી તોય
આ ચિયો હે
તારો હા ખરો છે.
મારો હારો, મારો હારો નહીં.
ઓવે
પોલીસ ની અમને હુઈ જા. અમે એમ કે છે કે વેસુ કર્યો છે ને.
કંધ મારી રહ્યો, કંધ મારી રહ્યો હે.
એટલે કમલા ડોહા, તમને શરમ આવે ભડું મેં હગ કરાવીને તમે બસે આવું કર્યું. હવે
અલા એવું નહીં ડાયાજી, આને કર્યો તો વેસું થી ચેણાજીએ દવા કરી છે લાઈન તેમાં,
તો દવાખાના ઓછા હતા, પૈસા ભાગવા હતા ને
પણ ચેણાજી કે મટી જાય તેમાં
મટી જાય છે ને, આ તો પૂરું થઈ જાય છે તારે.
એમ. હવે આટલો ફેરો કહી દો મહેમાનને, કહી તો વેસું કર્યો તો તેમાં
એમ વ્યાજ મહેમાન નથી કઈ ગોડો તારે.
એમ. બિહારો તો ખરી મહેમાન તો ખાટલે નહીં બેહતા
એ તો દારૂની નફરત છે, નહીં બેહે.
એમ.
હોય
શું કે ડાયલા, તું શું કે હે?
તમે કાંઈ રહ્યા વહુ વગર હવે તો
ભાઈબંધ તારે બે હોય બે, હું તો દેવરો કરી, મારે આવું હગું રાખવું નહીં, નાતી છૂટું
હા
એવું કરવું એમ.
હોય જ ને. આવા દારૂડિયામ તે હગું કરાવ્યું ભલા મોણો.
એટલે પણ ના પીતો આ ડોહે છે કે રીતનું પાયું ભેગા બેહીને ખાટલે તારમાં.
હા તો વેસુ કર્યો તો.
આ તો અચાનક આયા હે તોય પીધેલો હે. આ તો કાયમ પીતો હોય શું નક્કી?
હોવે
મારી છોડી નાખી જિંદગી દખ રે દખ.
એટલે આ તો પીતો પણ આ તો તોય મૂકવાનું સારું થઈ જાય, સારું વળી.
આવું તું ખૂટ્યો ખૂટ્યો ભાઈબંધીમાં ગદ્દારી કરી, ગદ્દારી તે.
એટલે ના ના હેડો તમતાર કરના કમલા ડોહા, ડાયો ધારે તો તોડાવે ને ડાયો ધારે તો જોડાવે.
હા વાત સાચી.
હવે અને આ ડાયો આજ આવ્યો એટલે પૂરું.
વેસી પડી તો એટલે.
હવે ડોહા અમે જાય રા અને કાળો બી હાથે રોટલા ઘડીને પડ્યા રહો હો.
સારું સારું.
હવે તમે પીવો ને બે વાતો.
હો, અલ્યા ચેણીએ તો કર્યું મારા બેટાએ, દવા લાવું એમ કરીને દારૂ પી દીધું.
ભાઈબંધ બાઈક ચાલુ કર, ભાઈ ઘડી કઈ ના ભૂરે ભાઈ.
આ તો છોકરાનું હગું તોડાવ્યું ચેણીએ તો. અલા ચેણીએ, તને શરમ આવે છે કે નહીં?
ચમ?
તો આવું દારૂ લાવવાનું કીધું તું દારૂ તને? છોકરાનું હગું તોડાવ્યું તે તો જોડે રહીને.
એટલે ના ના, પેલા મહેમાન જાય ધોડો આપડે.
પણ એટલી તો ખબર પડવી પડે તને.
એટલે પેલા મહેમાન જાય ધોડો.
આ મહેમાન જ્યારે હેડે મનાય મહેમાન ને તો મોને.
લા પકડો.
હગું તોડાય. અલા મહેમાન, મહેમાન વાળો, અલા મહેમાન.
એટલે મારે આવું હગું રાખવું નહીં.
આ મારું વઢિયારા.